જય માતાજી મિત્રો. આઈ શ્રી ખોડિયાર માતાજીના નવા મઢનું નિર્માણ ખાંભા તાલુકો ખાંભા ગામમાં રહેવાસી કાકલોતર પરિવારના માતાજીના નવા મઢનું નિર્માણ. તો સંપૂર્ણ વિડીયો આજે આપણે નિહાળશું. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ સંપૂર્ણ મઢ રિનોવેશન કરી અને માતાજીના નવા મઢનું નિર્માણ.
કાકા આમ જુઓ, કદાચ એવું લાગે ને
આ પકડજો, લડે નહીં આમાં.
મૂર્તિને છે ને સહેજ આમ ત્રાહી રાખવાની, એવું નથી કે આમ જ રાખવી. બધા લાઈનમાં થઈને આવી જાવ અહીંયા. અબીલ ગલાલા ફૂલડા મંદિરે પધરાવ ફૂલા.
ધોળા થાપણ વાળા જે ખેતા દાદા છે એને આગળ નહીં થતા કોઈ, તમે બીજા ત્રાસ વાળા.
હા કિરીટ, હાલ હાલ હાલ, અંદર વૈલા.